નમસ્કાર મિત્રો, તમે લોકોએ ખેતીના વિડીયો ખૂબ જોયા હશે, પણ ખેતી કરતા ખેડૂતોના દીકરા હવે નવી દુનિયામાં પગ મૂકી રહ્યા છે, કંઈક નવું સ્ટાર્ટઅપ કરી રહ્યા છે અને એવા યુવાનોનો પરિચય કરાવવો છે ને એ પણ ગામડામાં બેઠી અને સરસ મજાનું પોતાનું સ્ટાર્ટઅપ યુનિટ શરૂ કર્યું છે. એવા અમારા બગસરા તાલુકાના ઘંટિયાણ ગામના બે નવ યુવાનોએ ગામડાની અંદર પોતાની ફેક્ટરી ઊભી કરી છે અને એ પણ મારી તમારી માતાઓ જે ઘરે આપણને સવારે ભાખરી બનાવીને દે છે એવી 15 પ્રકારની ભાખરીનું આજે આપણે અહીંયા એ એક કારખાનામાં બની રહી છે, ફેક્ટરીમાં બની રહી છે અને એક્સપોર્ટ થઈ રહી છે. એટલે ખાસ મારે યુવાનોને કહેવું છે કે યુવાનો, તમે લોકો રોજગાર શોધવાના બદલે, નોકરી શોધવાના બદલે પોતાનું સ્ટાર્ટઅપ કરી, પોતાનું કૌશલ્ય બતાવી અને પોતાની આવડત, મહેનત, કૌશલ્ય થકી ગામડામાં પણ તમે તમારું યુનિટ શરૂ કરી અને સફળતા થઈ શકો છો. એવો આપણે પરિચય પહેલાં મેળવી, એમનું નામ પૂછીએ.
બ્રિજેશ રાદડિયા.
બ્રિજેશ રાદડિયા ઘંટિયાણ ગામના છે, યુવાન છે. આપ કેટલું ભણ્યા છો?
ડિપ્લોમા ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ કરેલું છે.
એમનું શિક્ષણ તો ડિપ્લોમા ઓટોમોબાઈલ્સ એન્જિનિયરિંગ. એમણે કોઈ ઓટોમોબાઈલ્સ કંપનીમાં નોકરી કરવાના બદલે પોતાનું સ્ટાર્ટઅપ કર્યું. એમને પૂછીએ કે સ્ટાર્ટઅપ તમે ક્યાંથી શરૂ કર્યું?
પહેલાં અમે સુરત સ્ટાર્ટઅપ કર્યું હતું. ત્યાં નાની એવી શોપ હતી 10 બાય 10ની. ત્યાં અમે લોકો પહેલાં હાથે જ વણતા, ત્યાં મશીનરીનો કોઈ ઉપયોગ નહોતો. અને ધીમે ધીમે 3 વર્ષ પછી અમારી પ્રગતિ થઈ કે પહેલાં એક મશીન, બે મશીન, એવી રીતે અત્યારે 3 મશીન ચલાવીએ છીએ. પછી અમને એવો વિચાર આવ્યો કે ભાઈ, આપણે અત્યારે અહીં સુરતમાં તો રોજગાર મળે જ છે, તો આપણે ગામડાનો વિકાસ થાય એ માટે અમે પહેલાં એક મશીન લઈ આવ્યા અને પછી આખી ફેક્ટરી અમે ટ્રાન્સફર કરી અને ગામડાને રોજગાર મળી રહે.
એમનો ઉમદા વિચાર છે, ગામડાને રોજગાર પણ મળવો જોઈએ. મિત્રો, મારે આ શબ્દ ફરી બોલવો છે, ગામડાને રોજગાર મળવો જોઈએ તો જ ગામડા હર્યાભર્યા રહે છે. નહીંતર અત્યારે જે માઇગ્રેશન થઈ રહ્યું છે, ગામડા ખાલી થઈ રહ્યા છે, એ હજુ ને વધુ ને વધુ ગામડા ખાલી થઈ રહ્યા છે. પણ બ્રિજેશ રાદડિયા જેવા અને વિમલ આસોદરિયા જેવા બે નવ યુવાનોએ ગામડાની અંદર પોતાનું યુનિટ સ્થાપી ગામડાને રોજગાર આપવાનું એમનું ધ્યેય છે. આજે એમની કેટલા પ્રકારની ભાખરી બનાવો છો?
20 પ્રકારની ભાખરી બનાવીએ છીએ અને 15 પ્રકારના ખાખરા.
આમ 15 પ્રકારના ખાખરા, 20 પ્રકારની ભાખરી, એટલે જુદી જુદી ફ્લેવર કરીને 35 વેરાયટીઓ બને છે. મિત્રો, મારે મહત્ત્વની એ વાત કરવી છે, આ 35 પ્રકારની વેરાયટીઓ આ ક્યાં બધું સેલ થઈ રહ્યું છે?
અમારે ગુજરાત, મહારાષ્ટ્ર, હૈદરાબાદ, પુણે અને આઉટ ઓફ કન્ટ્રીમાં યુએસ, યુકે, કેનેડા અને દુબઈ.
4 જેટલા દેશ, 4 કરતાં વધુ ગુજરાત ઉપરાંતના દેશના રાજ્યોની અંદર આ ભાખરી અને ખાખરા નાનકડા એવા ગામમાંથી વેચાણ કરી રહ્યા છે, એક્સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો, હું ફરી ફરી કહી રહ્યો છું કે આ યુવાનોને આ બે જે યુવાનો છે એમને મળવું જોઈએ, એમની પ્રેરણા લેવી જોઈએ, કારણ કે એમણે એક નાનકડી શરૂઆત કરી. પહેલાં હાથથી વણવાનું કામ શરૂ કર્યું સુરતની અંદર. મારે આપને એક સવાલ પૂછવો છે, સુરતની અંદર સ્ટાર્ટઅપ કર્યું અને ગામડે કેમ આવતા રહ્યા?
કારણ કે ગામડે છે ને રોજગારી મળી રહે અને પોતાની જગ્યા હોય. અમારી કેપેસિટી નહોતી કે આપણે સુરતમાં વિકસાવી શકીએ, એટલે ગામડાનો વિચાર આવ્યો અમને.
મિત્રો, હજુ પણ એમના જવાબમાં બીજો એક આમ સણસણતો જવાબ કહી શકાય કે અમારી ક્ષમતા નહોતી. આજે યુવાનો એમ કહે છે કે અમારી પાસે રોકાણ કરવાની ક્ષમતા નથી, અમારી પાસે આવડત નથી, અથવા તો અમને કોઈ સપોર્ટ નથી કરતો. આ તમે આ સ્ટાર્ટઅપમાં કોઈ સપોર્ટ કર્યો તો તમને?
નહીં, સપોર્ટ નહીં, અમારી પોતાની મહેનતથી જ આગળ વધેલા હતા.
નથી એમને કોઈ સપોર્ટ કર્યો, નથી કોઈ એમની રોકાણની ક્ષમતા. આજે તમે પહોંચ્યા તો કેવી રીતે આગળ વધ્યા?
અમે પહેલાં છે ને રોજની 10 કિલો જ ભાખરી બનાવતા, પછી અમે પોતે વણીને અને પોતે જ સેલ કરતા. પછી એમાંથી 20 કિલો, 30 કિલો, અને અમારી ક્વોલિટી સારી હતી એટલે ગ્રાહકનો રિસ્પોન્સ સારો હતો. એટલે 6-7 વર્ષ પૂર્વે પછી અત્યારે અમે 400 કિલો પ્રોડક્શન કરીએ છીએ રોજનું.
મિત્રો, 10 કિલોની શરૂઆત એ આજે એમની સફળતા 400 કિલોએ પહોંચાડ્યા છે. એમણે એમની મહેનત, એમનો પરિશ્રમ, એમની ધગસ, એમની આવડત, એમણે કરેલા પ્રયાસ અને એક સફળતા તરફના લક્ષ્યને પાર કરવું, આવા બંને યુવાનોને મારે અભિનંદન આપવા છે. એટલું નહીં પણ આપને પણ કહેવું છે, રોકાણની ક્ષમતાથી કોઈ સપોર્ટ નહોતો કર્યો છતાં પણ સફળ થવાય છે એ આ બંને યુવાનો પાસે છે. આજે કેટલા લોકોને રોજગારી આપો છો?
અમે અત્યારે 10 લોકોને રોજગારી આપીએ છીએ.
મિત્રો, 10 લોકોને રોજગારી આપે છે, રોજનું 400 કિલોનું પ્રોડક્શન છે. અને આ ભાખરી બનાવી એવો વિચાર કેમ આવ્યો? બહુ જ મારે મહત્ત્વની વાત આપને પૂછવી છે.
એટલે અમે પહેલાં એન્જિનિયરિંગ કરતા ને ત્યારે હોસ્ટેલમાં હતા અને સવારે નાસ્તાનો પ્રોબ્લેમ થતો, તો અમને વિચાર આવ્યો કે ભાઈ આપણે કોઈ એવી પ્રોડક્ટ બનાવીએ કે લોકો જે બહાર રહેતા હોય, ઘર મૂકીને બહાર સ્ટડી કરવા જતા હોય, તેને સારામાં સારી ક્વોલિટીવાળું ફૂડ મળી રહે નાસ્તાનું. એટલા માટે
યુવાનો હતા, એન્જિનિયરિંગ કરતા, એમને પોતાને એમ થતું કે સારો નાસ્તો સવારે મળી રહે અને ઘરેથી ભાખરી બનાવવાનું શરૂ કર્યું. શરૂ કર્યું તો સેલિંગ કેવી રીતે કર્યું? હાલો, બનવાનું શરૂ થઈ ગયું.
એટલે અમે પહેલાં રોજ બપોર સુધી 10 કિલો ભાખરી બનાવતા અને પછી બપોર પછી અમે એક એક બેકરીની શોપ ઉપર જતા, જ્યાં ચાની કેન્ટીન હોય છે, બેકરી હોય છે, ત્યાં એક એક બેકરીએ માલ મૂકતા અમે અને લોકોને ટેસ્ટ પણ કરાવતા.
આજે સરસ મજાના પોતાના યુનિટની અંદર ખૂબ જ હાઇજેનિક રીતે કામ થઈ રહ્યું છે. આધુનિક મશીનો દ્વારા એ ભાખરી શેકાવવું, વણવું, વજન કરવું અને પેકિંગ થવું, આ બધું જ તમે જોઈ રહ્યા છો. અને એક સરસ મજાના પેકિંગ પણ થઈ રહ્યા છે. આપનો જરા મોબાઈલ નંબર જણાવી દેજો.
97263 845.
ફરી એક વખત મોબાઈલ નંબર બોલો.
97263 84500.
મિત્રો, કરવું હોય તો બધું જ શક્ય છે. પ્રયાસ કરવો પડે, મહેનત કરવી પડે, ત્યારે જ સફળતા મળતી હોય છે. ફરી ફરી અમારા વ્યુઅર વતી પણ આપને અભિનંદન આપું છું અને અમારા વ્યુઅરનો કોઈનો ફોન આપે તો એમને સંતોષ થાય એવો જવાબ પણ આપ આપશો એવી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.